વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ સાત મે થી મેષ રાશિમાં આવી જશે. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધની મેષ રાશિ ગોચરની અસર. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. મિત્રો, બુધને ગ્રહોના રાજકુમાર માનવામાં આવે છે. બુધને ધન, બુદ્ધિ, વાણી અને ભાવનાઓના કારક માનવામાં આવે છે. સાથે સાથે બુધ એ વ્યાપાર, વાણિજ્યના કારક પણ છે. સાત મે બે હજાર પચીસથી બુધ મેષ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. આ ગોચર દરેક રાશિને અસર કરશે. ઘણી બધી રાશિના જાતકોના ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે, તો ઘણી બધી રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનશે. તો આવો જાણીએ મેષ રાશિમાં બુધના ગોચરથી તમારી રાશિ પર શું અસર થશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો બુધ કર્ક રાશિના ત્રીજા અને બારમા ભાવના સ્વામી છે અને મેષ રાશિમાં બુધનું ગોચર એ તમારા દસમા ભાવમાં રહેશે. આ ગોચર તે લોકો માટે સારું રહેશે જેઓ સેલ્સ, મીડિયા, માર્કેટિંગ અને આર્ટ અથવા ફાઇનાન્સમાં કામ કરે છે. જો તમે આ વ્યવસાયો સાથે જોડાયેલા છો તો આ ગોચર ખાસ કરીને કર્ક રાશિવાળા લોકો માટે ફાયદાકારક સાબિત થશે. મેષ રાશિમાં બુધનું ગોચર થવાથી તમારી વાતચીત કૌશલ્યમાં વધારો થશે. આ સાથે તમારી સર્જનાત્મકતા અને વ્યાવસાયિક જીવનમાં તકો પણ વધશે. આ તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ અને સફળતા આપશે. આ તમને ઝડપી નિર્ણયો લેવામાં, ચર્ચા કરવામાં, વાટાઘાટો કરવામાં પારંગત બનાવશે અને તમે એક જ દિવસમાં બહુવિધ બેઠકો યોજી શકશો. આ સાથે તમને વ્યાપક મુસાફરી અને ટૂંકા અંતરની મુસાફરી કરવાની તક મળશે. તમને વિદેશ અથવા દૂરના સ્થળોથી અનુકૂળ તકો પણ મળી શકે છે. આ સિવાય બુધ તમારા દસમા ભાવથી ચોથા ભાવમાં દ્રષ્ટિ કરશે, જે માતા અને ઘરેલું સુખનું કારક છે. તેનાથી તમને તમારી માતાનો સહયોગ મળશે અને તમારા ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના બીજા અને અગિયારમા ભાવના સ્વામી છે બુધદેવ. મેષ રાશિમાં બુધનું ગોચર એ દરમિયાન એ બુધ તમારા નવમા ભાવમાં ગોચર કરશે. તમારા માટે બુધ એકમાત્ર એવો ગ્રહ છે જે તમને આર્થિક લાભ, તકો અને તમામ પ્રકારના લાભ આપી શકે છે.
બુધ આઠમા ભાવમાં હોવાને કારણે છેલ્લા કેટલાક અઠવાડિયાથી પીડિત તમે હતા. તે રાહુના પ્રભાવ હેઠળ પણ હતો બુધદેવ, જે તમને પૈસાને લઈ અને ચોક્કસ તણાવ અને અસુરક્ષાનું કારણ બનતું હતું. હવે બુધ તમારા નવમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે, જેના કારણે તમને ઘણી રાહત મળવાની સંભાવના છે. આ સમયે તમને તમારા ખર્ચ અને નાણાકીય પરિસ્થિતિમાં અંગે સ્પષ્ટતા મળશે. સિંહ રાશિના લોકો જેઓ કોઈ પણ રીતે શિક્ષક, પ્રશિક્ષક, વકીલ અથવા સલાહકાર તરીકે કામ કરે છે, તો પછી બુધ નવમા ભાવમાં પ્રવેશવાથી તમે અન્ય લોકોને પ્રભાવિત કરી શકશો. આ સમય દરમિયાન તમે કોઈ તીર્થ સ્થળની યાત્રા અથવા તમારા પરિવાર સાથે ફરવા જવાની યોજના પણ બનાવી શકો છો. તમારા ત્રીજા ભાવમાં બુધની ગ્રહદશાને કારણે તમને તમારા નાના ભાઈ બહેનોનો સહયોગ પણ મળશે. અંતિમ રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ ઠ હણ, કન્યા રાશિ. કન્યા રાશિ માટે બુધ તમારા પ્રથમ ભાવ અને દસમા ભાવના સ્વામી છે, જે હવે તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરવાના છે. બુધ સાતમા ભાવમાં અને રાહુના પ્રભાવ હેઠળ દુર્બળ હતા, તેના કરતા આ સ્થિતિ હવે આઠમા ભાવમાં આવવાથી સ્થિતિ સારી બનશે. જો બુધ આઠમા ભાવમાં હોય, તમારે સ્વાસ્થ્ય સમસ્યાઓ અને કામમાં અચાનક સમસ્યાઓ જેવા પડકારોનો સામનો કરવો પડી શકે છે. તો બીજી તરફ જે લોકો વીમા, મનોવિજ્ઞાન, ઉપચાર, ગુપ્ત વિજ્ઞાન, સંશોધન અને વૈજ્ઞાનિક શોધના ક્ષેત્રોમાં કામ કરે છે, તેમના માટે મેષ રાશિમાં બુધનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તેમને પ્રગતિની નવી તકો મળશે. આ ગોચર દરમિયાન તમે તમારા વર્તન પર નજર રાખવી તમારે પડશે. તમારી આક્રમક વાત કરવાની રીતને કારણે તમારા વ્યાવસાયિક જીવનમાં અચાનક ફેરફાર અથવા સમસ્યાઓ આવી શકે છે. બુધ આઠમા ભાવથી બીજા ભાવ ઉપર દૃષ્ટિ કરશે, જેના કારણે તમારી બચત તો વધશે પણ અણધારા ખર્ચાઓ પણ થઈ શકે છે. માટે ખર્ચાઓને લઈ અને સાવધાન રહેજો. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, સાત મે થી બુધનું મેષ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.